દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું સોશિયલ મીડિયાના આ વિડીયો વાયરલ વિશે, જેમાં 40ની કેપેસિટીમાં 115 મુસાફરો ખીચોખીચ ભરી દેતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિક મુસાફરોને ઘેટા બકરાની જેમ બેસાડી દેવામાં આવ્યા, જ્યારે વિદ્યાર્થીઓ તેમજ અન્ય લોકો બસના ગેટ ઉપર લટકીને મુસાફરી કરી રહ્યા છે. આ સંજોગોમાં કોઈકનો હાથ ત્યાંથી છટકે અને નીચે પટકાય તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થઈ શકે છે. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા બસમાં બેસેલા મુસાફરો વિશે કંડક્ટરને પૂછતા તેણે 115 લોકો બેસાડ્યા હોવાનું જણાવ્યું હતું. આ વિસ્તારમાં મિની બસની કેપેસિટી માંડ 35થી 40 મુસાફરોની છે, જેમાં 115 મુસાફરો બેસાડી દેતા મુસાફરોને મુસાફરી કરવા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
એક દિવસ માંગ કરવા જઈએ એમ. જરા ઉભા રહેજો, જરાક માંગ કરવા જવી છે આપણે હવે. અરે એમ જ છે ને યાર, આટલી બધી પબ્લિક લઈને જાય, અમારા જેવા લઈને જાય તો થોડી તકલીફ પડી જાય એમને. જોતા રહીજો રા. અરે 70-80 માણસ બે હાલ લઈને જવાનો યાર, બબે બસોની જરૂર, ત્યાં એક જ બસ હોય. હા એમ જ. લગભગ કેટલા માણસ કેટલા હશે બધાથી?
હે, બધાથી લગભગ 100 કેટલા છે આપણે?
કેટલા હશે? હા, 115 બરોબર, 115 130. હા તો ભાઈ બહુ જ કહેવાય ને યાર.
ડેપો મેં જઈને વાત કરું.
હા સારું સારું. કાકા તમારે જવાનું છે?
હા.
હવે મેર તો પડે નહીં તમારો, તો શું કરશો?
ઊભા અમે.
સારું સારું. કાકા તમારે જવાનું છે?
હા.
હવે મેર તો પડે નહીં તમારો, તો શું કરશો?
ઊભા અમે.
હા, તમારે ઊભો રહેવા એવો હોય ને, આ છોકરીઓ બધે બનવા વાળીઓ છે. હા, શું કરશો તમે? ગાડી પ્રાઇવેટ સાધનમાં જો.
ડ્રાઈવર.